જે જન આક્રોશ યાત્રા સતત લોકોની વચ્ચે રહી એ બાલાસિનોર મહિસાગર જિલ્લામાં પહોંચી જાય જે રીતે બાલાસિનોર શહેરમાંથી યાત્રા પસાર થઈ ત્યારે બાલાસિંહનો શહેરના લોકોએ પોતાની તકલીફો પીડા આક્રોશ સાથે એ છેલ્લા બે મહિનાથી આખા બાલાસિહનોરમાં કોલેરા અને રોગના કારણે લગભગ ત્રણસો કરતા વધારે કેસ થયા અનેક લોકો વારંવાર હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે આજે રોજ વાલાસીનો શહેરમાંથી પંદર વીસ કોલેરાના કેસ આવે છે પ્રજા ટેક્સ ભરે છે સરકારની જવાબદારી છે નગરપાલિકામાં ભાજપના સત્તાધીશો હોય ચીફ ઓફિસર હોય કાયદામાં જોગવાય હોય કે જો એ લોકોને સ્વાસ્થ્ય ના પૂરું પાડી શકે શુદ્ધ પીવાનું પાણી પૂરું ના પાડી શકે રોગચાળાથી બચાવી ના શકાય એવા તમામ લોકો સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ આજે બે મહિનાથી પ્રશ્ન છે અનેક લોકો આજે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે બે કરતાં વધારે લોકોના મોત થયા એમ છતાં તંત્ર ઊંઘે છે ગાંધીનગરમાં બેઠેલા મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના રાજકીય એજન્ડામાં વ્યસ્ત છે પણ આ બાલાસીનોની પ્રજા બે બે મહિનાથી કોલેરાથી રોગચાળાથી હેરાન પરેશાન છે એના માટે એમના પેટનું પાણી પણ આવતું નથી એવો આખો આક્રોશ પ્રજાનો આ જનાક્રોશ યાત્રામાં જોવા મળ્યો એ જ રીતે યાત્રા આગળ વધી આજે બાલાસીનો શહેરની બહારનો વિસ્તાર છે તમે જોઈ શકો છો કે અહીંયા સામે ડમ્પિંગ સાઇટ છે જે વર્ષોથી આખા ગુજરાતમાંથી જે કેમિકલ વેસ્ટ જે ગંદકી છે જે હાનિકારક કચરો છે એનું ડમ્પિંગ અહીંયા કરવામાં આવે છે એને અટકાવવા માટે રજાએ વારંવાર આંદોલનો કર્યા ખૂબ વિરોધ થયો એમ છતાં ક્યાંકને ક્યાંક પૈસાની લેતી દેતીને કારણે ભાજપના કેટલાય નેતાઓની ભાગીદારીને કારણે કેટલાય નેતાઓ એમાંથી ધંધો કરતા હોવાને કારણે આ ડમ્પિંગ સાઇટ બંધ થતી નથી અને એનું નુકસાન જો કે આ ખેડૂતના ખેતર પણ અહીંયા જમીનના પાણી ખરાબ થઈ ગયાં વિસ્તારમાં જે બોર છે એમાંથી લાલ પાણી આવે છે આ ખેતર વિસ્તારના લોકો ગામડાના પીવાના પાણીનો પણ પણ આ આ એક જ સ્ત્રોત છે ખેતી માટે પાણી વાપરવાનું અને એનાથી સમજી શકો છો કે ધીરે ધીરે આખું આ બાલાસીનો અને આજુબાજુના વિસ્તારનો ખેતર છે જે પાણીના તળ છે એ કેટલી હદે પ્રદૂષિત થઈ અહીંથી ટમ્પિંગ સાઈટ જે દુર્ગંધ આવે છે જે હાનિકારક કચરો છે એના કારણે જે આજુબાજુના દસ પંદર કિલોમીટર વિસ્તારના ગામોના લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે લોકો હેરાન પરેશાન છે પણ આપતાખોડ સરકાર છે એને આ લાલ પાણી દેખાતું નથી એને આ ખેડૂતોની દશા દેખાતી નથી એને લોકોની ફરિયાદો દેખાતી નથી પણ દર મહિને જે મોટો હપ્તો મળે છે એના કારણે આ ડમ્પિંગ સાઇટો બંધ થતી નથી આ જનાક્રોશ યાત્રા આ આ મુદ્દાઓ છે આવનારા લઈ સડક થી લઈને સંસદમાં પણ લડીશું લોકોને લઈને રસ્તા પર પણ ઉઠીશું ને વિધાનસભાના સત્રમાં સરકાર પાસે પણ જવાબ માંગીશું કે આ લાલ પાણી થાય છે તમારે જે ડમ્પિંગ સાઇટ છે તમારો વિકાસ છે આ સ્થાનિકોના ભોગે થઈ રહ્યો છે તમે જમતા લો છો પણ એની પાછળ આ લોકોનું જીવન બરબાદ થઈ રહ્યું છે એ હકીકતો આજે આ યાત્રામાં જોવા મળી છે ને એ અવાજ સંતુલન કરવા માંગુ છે